સ્વીટ 60, સફર 60 પછીની. નમસ્કાર, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું માલવી પટેલ. ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ 60 કાર્યક્રમની અંદર અમે આપને એવા વ્યક્તિઓ સાથે મળાવતા હોઈએ છીએ જેમણે 60 વર્ષ પાર કરી ચૂક્યા હોય છે. આજે પણ આપને એવા એક વ્યક્તિ સાથે મળાવવા જઈ રહી છું જેમણે 60 વર્ષ પાર કરી લીધા છે. સાથે જ એમના જીવનનો પરિચય આપું તો સામાજિક ક્ષેત્રે પણ તેઓ એટલા જ સક્રિય છે આજે પણ, અને સાથે સાથે તે ગૌ સેવા પણ કરે છે, રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરે છે અને ખાસ કરીને એવા સંયુક્ત પરિવારમાં રહે છે જેમાં 95 વર્ષના દાદાથી લઈને 25 વર્ષની પૌત્રી સાથે એકદમ હસી ખુશીથી તાલમેલ સાથે રહે છે. તો એવા જ વ્યક્તિ સાથે મળવા આપને જઈ રહી છું જેઓનું નામ છે ધર્મેન્દ્ર પંડ્યા, જેઓને લોકો સુદામા તરીકે ઓળખે છે. આ પરિવારના ઈષ્ટદેવ છે મહાદેવ અને એટલા જ માટે તેમના પરિવારને લોકો શિવ પરિવાર તરીકે પણ ઓળખે છે. તો આવો વાત કરીએ તેમની સાથે. નમસ્કાર સુદામાજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત સ્વીટ 60 કાર્યક્રમની અંદર. જે પ્રમાણે વાત કરીએ તો આપ આટલા મોટા કુટુંબ સાથે રહો છો, અત્યારે સંયુક્ત કુટુંબમાં રહો છો અને ખાસ કરીને આપણે જોવા જઈએ તો જે પ્રમાણે તમે હજી પણ સક્રિય છો, તો તમારા અનુભવો વિશે જણાવશો?
હા બેન, અમે તો નાનપણથી જ, એટલે કે મારા દાદા વખતથી જ અમે સંયુક્ત કુટુંબ પરિવારમાં જ રહેલા છીએ, એટલે અમને સંયુક્ત કુટુંબ શું ના હોય એની કલ્પના નથી. તો હાલ અમારા કુટુંબમાં મારા પિતાશ્રી 95 વર્ષના છે, મારી મમ્મી 85 વર્ષના છે, મારા બે પુત્રો, મારા પુત્રવધુ, મારો ભાઈ, એના બંને દીકરીઓ, એના ધર્મપત્ની, કુલ મિલાઈને અમે બધા થઈને 11 જણનું સંયુક્ત કુટુંબ પરિવાર છે. અને બસ બધા એમ કહેવાય કે અમને જે સંસ્કાર મળ્યા છે, આપણી જે આર્ય સંસ્કૃતિ છે, અમે બધા એમ કહેવાય કે વિચારોના તાલમેલથી બધા સાથે ક્યાંક ને ક્યાંક જે કંઈ કાર્ય કરવાનું હોય તો બધા એકબીજાની સાથે વિચારોનું એકબીજાનું અનુકૂળ એ કરી અને આગળ વધતા રહીએ છીએ.
બિલકુલથી, અને જે રીતે અહીંયા જોઈ શકીએ છીએ આપણે કે ખૂબ જ સરસ મહાદેવજીનું મંદિર છે, તો જે રીતે આપ ભક્તિ કરો છો, સાથે સાથે ગૌ માતાની સેવા પણ કરો છો પરિવાર સાથે, તો તેને લઈને શું કહેવું છે આપનું?
હા, એટલે અમારા ત્યાં 11 જણનો પરિવાર, એટલે 11 વર્ષગાંઠ આવે, લગ્ન કરેલા 3 જણા એટલે એ 3 એ આવે એટલે 15 પ્રોગ્રામ એવા થાય વત્તા બેસતું વર્ષ. તો અમે લોકોએ નક્કી જ કર્યું કે પરિવારના કોઈ પણ આવા કાર્યક્રમો હોય એમાં માત્ર પરિવાર જ, પરિવાર સિવાય બીજું કોઈ નહીં. તો એમાં શું કરવું? તો ના હોટલમાં જવું, ના અન્યથા જવું, ના બીજી કોઈ પ્રવૃત્તિ કરવી, પણ ગૌ માતાની જે ગૌશાળા હોય, સારી સારી ગૌશાળા અમે વિચારીએ કે ક્યાં જવું. અને પરિવારમાં અમારા ઘરમાં મારા ધર્મપત્ની, મારા ધર્મપત્નીના દેરાણી એટલે મારા નાના ભાઈના ધર્મપત્ની, એ બધા ઘરે જ અમે ગાય માતાના લાડુ બનાવીએ અને એ લાડુના મોટા તપેલા વગેરે ભરી અને આખો પરિવાર અને ગાડીઓમાં ગૌશાળામાં જઈએ.
ગૌશાળામાં જઈને ગાય માતાને હાથમાં એની લાડ સ્પર્શ કરે એ રીતના ગાય માતાને લાડુ ખવડાવીએ, સાથે સાથે લીલું ઘાસ ખવડાવીએ, એની સાથે વાલ કરીએ. નાના નાના બચ્ચા હોય તો એને એક સરસ મજાનું વાલ કરતાં કરતાં એનામાં કામધેનુના દર્શન કરીએ અને ગૌ માતાનું વધુ સંવર્ધન કેમ થાય, આપણા પરિવારમાં ગૌ માતા માટે વધુ આદર અને પ્રેમ કેમ જન્મે, અને આપણી માતા જેને ગૌ માતા કહેવામાં આવે છે શા માટે કહેવામાં આવે છે, તો એની પણ અમે સમગ્ર બાબત અમારા પરિવારજનોને કરીએ. અને આ સાથે અમારા દરેક સારા સારા પ્રસંગો, એટલે કે વર્ષગાંઠ હોય, લગ્નતિથિ હોય કે અન્ય પ્રસંગ હોય, અમે મોટાભાગે આવા સારા કાર્યક્રમોમાં જ વાપરી અને અમારો સમયનો આખો દિવસ ઉપયોગ કરી અને ગૌ માતાને આ રીતની સેવા કરીએ છીએ.
સુદામાજી, જે રીતે આપણે વૃદ્ધાવસ્થાની વાત કરી રહ્યા છે, તો વૃદ્ધાવસ્થાની અંદર એવું થતું હોય છે કે 60 વર્ષ પછી કેટલાક લોકો નિવૃત્તિ લઈ લેતા હોય છે. અને જે રીતે આપના પરિવારની વાત કરીએ તો આપ અત્યારે પણ સક્રિય છો, સાથે સાથે આપનો આટલો મોટો પરિવાર છે, તો 95 વર્ષથી લઈને 25 વર્ષના જે આપણા ઘરમાં સભ્ય રહે છે તો તેના તાલમેલ કેવી રીતે બેસે છે?
હા, એટલે સૌથી મોટી બાબત અત્યારે let go અમારા ઘરનું એક સૂત્ર છે કે પહેલો પરિવાર, પરિવારની આગળ કાંઈ જ નહીં. જે કંઈ ઘટનાઓ આર્થિક કે અન્ય ઘટે એમાં બુદ્ધિ તત્વનો ઉપયોગ ઓછો કરવાનો, લાગણી તત્વનો ઉપયોગ વધારે કરવાનો અને બધાએ જીવવાનું લાગણીથી જ છે. તો કોઈ પણ બાબતો અમારે રોજ બધાએ ભેગા જ જમવાનું, અમારા ઘરનો એક ક્રમ જ છે કે જમવાનું સાથે, અને એ અંગે જે કોઈ મનમાં કોઈ વિચારોની આપલેમાં ક્યાં કેમ લાગતું હોય તો વિચારોનું શુદ્ધિકરણ કરી નાખીએ, અને ક્યાં એમ લાગતું હોય કે આનાથી કંઈ નુકસાન કે ફાયદો છે તો બુદ્ધિ તત્વ પરિવારમાં ઉપયોગ નહીં કરવાનો, માત્ર લાગણીથી જ જીવવાનું અને let go જતું જ કરવાનું. અને કદાચ નુકસાન કે નફાની વાત જો આવે તો એમાં મૌન પાળી અને સતત આગળ વધતા જ જવાનું, જેથી કરી અને પ્રેમ જે અમારો છે એમાં ક્યાંય લગીને છાંટો પણ ઓછો નહીં થાય. પ્રેમ અમારા માટે મુખ્ય છે, બાકીની સમૃદ્ધિ અમારા માટે ગૌણ છે. આમ કરતાં કરતાં એમ કહેવાય કે અમે બધા કોઈ પણ વ્યક્તિ અમારા ઘરમાં કોઈને પણ મનમાં એમ લાગે તરત મોઢું પકડી જાય તો અમે કે ભાઈ કેમ આજે શું થયું છે, તો કે મોટા પપ્પા આમ છે, દાદા આમ છે, તો એનું તરત નિરાકરણ કરીએ. મુખ્ય કારણ વૈચારિક ભેદ હોય છે. વૈચારિક ભેદમાં બને એટલું સંતુલન કરવાનો પ્રયત્ન કરી અમે બધા આનંદ કિલ્લોલ કરતા કરતા હેતે હળી મળીને આ જીવન જીવી રહ્યા છીએ.
બિલકુલથી સુદામાજી, અત્યારે એવો સમય છે કે એક સાથે લોકો જમતા નથી હોતા, અત્યારે ભાગદોડભરી જિંદગી છે, પરંતુ આપનો એક પરિવાર કે એક સાથે જમે છે, એક સાથે બધા જ તહેવારો મનાવે છે, પછી જન્માષ્ટમી હોય કે રથયાત્રા હોય, બધા જ તહેવાર આપ ધામધૂમથી મનાવો છો, તો તેને લઈને શું કહેશો?
હા, એટલે અમે બ્રાહ્મણો એટલે ઈષ્ટદેવ અમારા મહાદેવ, અને અમારું તો ઘર વિશાળ છે, તે ઘરમાં જ મહાદેવ શિવજી છે, તો અમે ઘરે બધા સાંજે 5 વાગે નહીં ધોઈને આખો પરિવાર બેસી જઈએ અને વેદોક્ત શિવ મહાપૂજા 2-2.5 કલાક કરીએ. અમારા બધા જે પરિવેશ છે એના પિતાંબરથી માંડીને જે કંઈ પરિવેશમાં રહીએ અને જે વેદોક્ત મંત્રોચ્ચાર છે એનાથી અમે ઘરે પારિવારિક પૂજા કરીએ. સાથે કોઈ મહેમાન કે અન્ય આવ્યા હોય એમને પણ સાથે જ ઉતરી અને એમની સાથે પણ પૂજાનો લાભ લઈએ. પણ મૂળ વાત એ છે, આ બધું શા માટે, આ પૂજા, આ પદ્ધતિ, આ નિર્માણ શા માટે, આપણા સમાજ ચિંતકોએ આવું બધું કેમ કર્યું? એનો મુખ્ય હેતુ અમને એમ લાગે છે કે પરિવાર એકજૂટ રહે અને બસ દરેક વ્યક્તિ આધ્યાત્મિક આનંદ, સામાજિક આનંદ, ધાર્મિક આનંદ કરતા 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 જે જે પ્રસંગો આવે હળી મળીને સાથે વર્તતા વર્તતા પોતાના જીવનની જે કંઈ આગળની ઉર્ધ્વગામી અવસ્થા છે એ પ્રાપ્ત કરવા માટે આપણે બધાએ પૂજાના ભાવ થકી એકઠા થવાનો મુખ્ય ભાવ, અને એકઠા થઈ સાંજે બધા આમ તો ઉપવાસ કરીએ છીએ, એક ટાઈમ બધા ભોજન કરીએ છીએ, શ્રાવણ મહિનાની વાત છે, તો એમાં બધા અમે તો એટમ બોમ્બ લાડુ ખાવાવાળા માણસો છીએ. ફૂલવડી લાડુ તો અમારે આખો મહિનો ભગવાનની કૃપાથી, મારી મમ્મી 85 વર્ષના છતાં પણ મારી મમ્મી લાડુને બધું બનાવે, અમે બધા જમીએ અને જમાડીએ. ખાવું અને ખવડાવવું આ બ્રાહ્મણનું કર્તવ્ય છે. તો ઈશ્વરે જે આપણને દ્રવ્ય આપ્યું છે એ દ્રવ્યમાં સાત્વિકતા અને સ્વચ્છતાનો કેમ વધારો થાય, એ સાથે આપણું જીવન પણ એવું આપણને જે ભગવાને અહીંયા મોકલ્યા છે આ પૃથ્વીલોકમાં, તો આપણું જીવન સાર્થક કેમ થાય એના માટે બધા હળી મળી અને દરેક પ્રસંગો, હમણાં જ રથયાત્રા ગઈ તો રથયાત્રામાં પણ અમે અમારા ઘરની બહાર મોસાળ પક્ષે જેટલું થાય એટલું અમારે શક્ય એટલું કાર્ય કરી અને બધા સરસ માંડવો બાંધી અને પરિવાર સાથે અન્ય મહેમાનો સાથે જેટલી સેવા થાય એટલી સેવાનો લાભ લઈએ. પૂજ્ય દિલીપદાસજી મહારાજ અથવા જે કંઈ ગાદીપતિ હોય તેમના દર્શન કરીએ, ત્રણે ત્રણ રથનું સ્વાગત કરીએ અને આમ કરતાં કરતાં અમારા કાર્યક્રમમાં એટલે કે આ આપણા ધાર્મિક કાર્યક્રમમાં જે જે પ્રસંગો આવે અને અમે બધા જ હેતે હળી મળી અને આનંદ કરતાં કરતાં એને ઉજવીએ છીએ.
સુદામાજી, જે રીતે આપે વાત કરી કે આપ બધા જ તહેવાર ધામધૂમથી અને એક સાથે પરિવાર સાથે મનાવો છો, વાત કરવી છે આપની દ્રષ્ટિએ આધ્યાત્મિકતા અને ધર્મ કઈ રીતે જુઓ છો આપ?
બેન, એટલો સરસ પ્રશ્ન કર્યો છે. ધર્મ આમ જોવા જઈએ તો એક સામાજિક અને આપણા બધાનું એક બોન્ડિંગ સાથે જોડાયેલી બાબત છે, પણ આધ્યાત્મિકતા એ તો વ્યક્તિની ભીતર રહેલા તત્વોની સાથે વ્યક્તિનો ઉર્ધ્વગામી વિકાસ જાતે કેમ કરવો, આ બંને બાબત બહુ જ ગહન છે. સામાન્ય રીતે આપણે બધા ધાર્મિક બાબતોને આધ્યાત્મિક ગણી અને લગભગ આપણી જીવનની આખી ગાથામાં આપણો મુખ્ય સમય લગભગ પસાર કરીએ છીએ, પણ ધર્મ એ તો આપણે રૂટીનમાં આપણા જીવનના વ્યવહારમાં લણાયેલી બાબત છે. આપણને જે સંસ્કાર મળ્યા છે એ સંસ્કાર સંલગ્ન આપણે જે રીતના જીવીએ અને એ જીવતા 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 આપણામાં કોઈક એવો ભાવ ઉત્પન્ન થાય અને એ ભાવ એવો ઉત્પન્ન ન થાય, કેવો ભાવ ઉત્પન્ન થાય કે હું કોઈનું આમ કરું, હું કોઈનું લોભથી પ્રાપ્ત કરું, આપણા મનમાં નૈતિકતાનો દ્રોહ કરવાનો વિચાર ન આવે. આજે કઈ બધી બાબતો છે એ ધાર્મિકતા સંલગ્ન છે. પણ જ્યારે આધ્યાત્મિકતાની બેન તમે વાત કરો છો એ તો એના માટે તો તમારા વેદ છે, એના કરતાં થોડુંક આગળ જઈએ તો ઉપનિષદ છે, અથવા તમારે તમારા સ્વના ઉર્ધ્વગામી વિકાસ માટે તમારે મંથન કરવું પડે, ચિંતન કરવું પડે, એકાંતમાં જવું પડે અને ક્રમશઃ આ સાકાર ભક્તિમાંથી નિરાકાર તરફની એક સરસ મજાની યાત્રા કરવી પડે. અને એમ કદાચ હું એમ કહીશ કે આપણે ભારતમાં જન્મ્યા છીએ તો આપણી આ યોગ ભૂમિમાં ધાર્મિક વ્યક્તિ ક્રમશઃ પોતાના જ વિચારો, પોતાના જ વાચન અને પોતાના સંસ્કાર થકી આધ્યાત્મિક ગતિ કરતા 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 એક સમય એવો આવે છે કે તે પોતાના પામે છે. એટલે કે સ્વ, હું કોણ છું એ પામવું, એ જાણવું, એને આધ્યાત્મિકતા સાથે જોડાય. અને બાહ્ય જગતમાં આપણે જે કંઈ ક્રિયાઓ કરીએ છીએ જેમાંથી આપણને બધાને અહોભાવ જાગે છે, એ બધી ધાર્મિક ક્રિયાઓમાં આપણે બધા દરેકે દરેક પ્રસંગોને માણવા, એમાં સારા સારી બાબતોને લણવી અને જીવનમાં આપણો વિકાસ કરવો એ ધાર્મિક બાબતો છે. તો ધાર્મિક બાબતોનો તો એક ભાગ આપણા જીવનમાં હોવો જ જોઈએ, પણ સાથે સાથે એમાંથી આગળ જઈએ, આપણી ઉર્ધ્વગામી વિકાસ કેમ થાય, આપણું અપગ્રેડેશન કેમ થાય, આપણે માનવ બન્યા છીએ તો માનવ પછીનું કયું તત્વ આપણે નિર્માણ કરવાનું છે, એના માટેનું ચિંતન જ્યારે આપણા મગજમાં આવે અને એ માટેની આપણી જે યાત્રા થાય એ આધ્યાત્મિક યાત્રા છે.
તો વૃદ્ધાવસ્થાને આપ કઈ રીતે જોવો છો? વૃદ્ધાવસ્થાને કઈ રીતે આપણે પસાર કરી શકીએ? કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે કેટલાક લોકો ચલો હવે નિવૃત્ત થઈ ગયા તો શાંતિથી બેસીએ, ભજન કીર્તન કરીએ, પરંતુ આપની દ્રષ્ટિએ વૃદ્ધાવસ્થા કઈ રીતે આપણે આખું પસાર કરવી જોઈએ?
વૃદ્ધાવસ્થા આમ તો અમે ક્યાંક જઈએ વૃદ્ધાશ્રમમાં અથવા અન્ય જગ્યાએ ત્યારે થોડો ખ્યાલ આવે, પણ આ મને તો એમ લાગે છે આ એક માઇન્ડસેટ છે. કદાચ ઉંમર એની સાથે જો આને આપણે જોડતા હોઈએ તો કદાચ ખોટું છે. જ્યાં સુધી તમારો માયલો કંઈક કામ કરવા માટે, કંઈક કૃતાર્થ કર્મ કરવા માટે સતત ધબકતો હોય, ચેતનવંતો હોય, તો સમજી લેવું કે હજુ તમે યુવાન છો. અને વૃદ્ધાવસ્થા કદાચ તમને શરીર શિથિલ થાય, તમને એકલતા હોય અથવા તમે થોડા પાંગળા બન્યા હોય ત્યારે તમને કદાચ વૃદ્ધાવસ્થા શું છે એવો કંઈક વિચાર આવે. પણ જ્યાં સુધી તમે વર્કોલિક છો, કર્મમાં સતત ધબકતા છો, ત્યારે વૃદ્ધાવસ્થાનો વિચાર હજુ સુધી તો મને 60 પૂરા થાય, 61મું ચાલે છે ને થોડા દિવસો પછી 62માં પ્રવેશ કરીશ, ત્યારે એમ લાગે છે કે વૃદ્ધાવસ્થા તો કદાચ ક્યારેય વિચાર આવશે. પણ જેઓ વૃદ્ધ થયા છે, જેઓને જોઉં છું, મોટા ભાગે વૃદ્ધ એટલે કે ઉંમરથી વૃદ્ધ લોકો હોય છે, એમને પણ મગજમાં કંઈક કરવાની ખેવના છે. તો એ શું છે? બસ મારી શક્તિ અને મારું સામર્થ્ય સમાજ માટે અને મારા ઉર્ધ્વગામી વિકાસ માટે સંચિત થાય એવી ભાવના જ્યાં સુધી આપણા હૃદયમાં ધબકતી હશે ત્યાં સુધી વૃદ્ધાવસ્થાનો વિચાર આવતો હોતો નથી. અને માની લો કે શરીર શિથિલ થયું, કોઈ રોગનું ઘર બની ગયું અને કોઈ કારણોસર આપણને એકલવાયું લાગે, એ દરમિયાન વૃદ્ધાવસ્થા આવે તો સમજવું કે ઈશ્વરનો કોઈ સંદેશ છે, તો આપણે એને પણ માણવો જોઈએ. પણ અત્યારે તો હું એમ કહી શકું, વૃદ્ધાવસ્થા એ માત્ર ને માત્ર આપણા વિચારનો એક માઇન્ડસેટ જ છે.
બિલકુલ, ખૂબ જ સરસ વાત કરી છે આપે કે આ એક માઇન્ડસેટ છે. તમે દિલથી જ્યાં સુધી ઘરડા ન થાઓ ત્યાં સુધી આપણને કહેવાય ને કે એકદમ ખુલીને જીવવું જોઈએ. ખાસ કરીને એટલા જ માટે અમારા કાર્યક્રમનું નામ છે સ્વીટ 60, એટલે કે સિનિયર સિટીઝન નહીં પરંતુ સ્વીટ 60, સ્વીટ સિટીઝન કહીએ છીએ અમે. તો જે પ્રમાણે વાત કરીએ કે જે પ્રમાણે આપના ઘરની વાત કરીએ તો અત્યારે આપના ઘરમાં 10 લોકો રહે છે, અલગ અલગ પેઢી. જે રીતે આપે વાત કરી કે 95 વર્ષના દાદા છે, ત્યાંથી લઈને 25 વર્ષના જે પૌત્ર પૌત્રી છે એ લોકો પણ રહે છે. તો આટલો મોટો પરિવાર કઈ રીતે મેનેજ કરો છો?
મેનેજ કરવાનું નથી હોતું, એક પ્રણાલી છે બહેન. આ માત્ર આમાં એક વાત ચોક્કસ છે કે તમારે મનથી મોટા થવું પડે અને ગણતરીઓની બહાર જવું પડે. લાગણીઓથી જો જીવવા માટે જો તમે તમારી જાતને કેળવો તો એમ લાગે છે કે સંયુક્ત કુટુંબ નહીં, હજુ આનાથી પણ મોટું કુટુંબ અને આનાથી પણ મોટો ફલક, વટવૃક્ષ કેમ થાય? કારણ કે મારું તારું એ ભાવ કે ભેદ અમારા હૃદયમાં કોઈનામાં નથી. બધું સહિયારું. અમારે ત્યાં કપડાં આવે તો બધાના ભેગા આવે, અમારા ત્યાં કંઈ પણ વસ્તુ આવે બધાને ભેગી આવે. એટલે આમાં અપનાપન એટલે વ્યક્તિને માટે વ્યક્તિગત રૂપે કશું આવતું જ નથી. સપોઝ કે અનાજ ભરવાનું હોય તો અમારું જે વર્ષો વર્ષ ભરે એમાં 10-20% ઉમેરાતું જાય. એમાં આ પૈસા કોણે કાઢ્યા કે આ રૂપિયા કે આ દ્રવ્ય કે એ બાબત જ્યારે મનમાં આવે ત્યારે સમજવું કે હવે ભેદરેખા શરૂ થઈ છે. પણ હજુ સુધી અમારા પરિવારમાં, પંડ્યા પરિવારમાં આ મારું અને આ તારું એ ભેદરેખા હજુ સુધી બંધાઈ નથી અને આ અમારા દાદા વખતથી ચાલી આવેલી પ્રણાલી છે. તો અમે તો આ સંયુક્ત કુટુંબ શું કહેવાય એના કરતાં સંયુક્ત કુટુંબમાં જ રહેવાય એ બાબતથી, કારણ કે સપોઝ કે આપણા ઘેર કોઈ પ્રસંગ છે તો અમે જેટલી ક્લેપિંગ, અમે તાલીઓ પાડીએ, આનંદ કરીએ, તો એનો આનંદનો પડઘો 10 જણાની સાથેનો એટલો મોટો અવાજ ગુમરાય કે જાણે આનંદ જાણે વિસ્તરતો એવું લાગે. અને જ્યારે અમારા ઘરમાં કોઈક એવી ઘટના ઘટે, કોઈ માંદું સાજું હોય તો હોસ્પિટલાઇઝ કર્યું હોય તો વારાફરતી દિવસના 24 કલાકમાં 10 જણા વારાફરતી બબે ત્રણ ત્રણ કલાક જાય અને રાતે એક જણ સુવા જાય તો ખબર ના પડે કે આ આપણા ઘરમાં કોઈ માંદું હતું ને ઘરે આવ્યું. આપણે કોઈ એટેન્ડન્સ લેવો ના પડે, કોઈની એમાં ના રહેવું પડે, અને છતાંય આપણા ઘરમાં કોઈ પણ આવેલી ઘટના તરત રિમૂવ થઈ જાય. તો આ આનંદ અને દુઃખની ઘટનામાં વૃદ્ધિ અને વિભાજનનો એક મોટો ફાયદો સંયુક્ત કુટુંબમાં છે.
ચોક્કસથી, અને પરિવાર હોય તો પછી કોઈની જરૂર નથી પડતી. કહેવાય છે કે ફેમિલી એક આપણે કહીએ ને કે આધાર છે. ઘરમાં કંઈ પણ થઈ જાય તો પરિવાર આપણી સાથે સુખ હોય કે દુઃખ હોય આપણી સાથે ઊભો રહેતો હોય છે. ખાસ કરીને જો વાત કરીએ તો આપણે કહેવાય ને કે 60 વર્ષ પછી લોકો એવું માનતા હોય છે કે હવે અમારી જિંદગી પતી ગઈ છે, બસ હવે અમારે એક જ કામ કરવાનું છે, ઝૂલા ઝૂલવાના છે કે પછી શાંતિથી બેસી જવાનું છે. તો આપ એ વાતને લઈને શું માનો છો? અને હા, યુવા પેઢીને આપ શું સલાહ આપવા માંગશો કે તમારે જો આગળની જીવન વિતાવવું છે અને ખાસ કરીને આપના જીવનમાં પણ ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા હશે તો કઈ રીતે પાર કર્યા છે? એવો કોઈક એક અનુભવ કે તમે એકદમ નિરાશ થઈ ગયા હોય, ક્યાંક નિષ્ફળતા અનુભવી હોય, ત્યારે તમે તમારા પરિવાર સાથે એ મુશ્કેલ સમય કેવી રીતે કાઢ્યો છે?
પ્રશ્ન ખૂબ જ માર્મિક બી છે અને દરેકના જીવનમાં ઘટતો છે. વાત આવી છે બેન, તમે જ્યારે વાત કરી છે વૃદ્ધાવસ્થા અને આવતી પેઢીને સંદેશ શું આપવો, તો પુનઃ આ વાતને હું ઢંઢોળું છું કે વૃદ્ધાવસ્થા દરેકના જીવનમાં આયુ સાથે સંલગ્ન છે અને આયુ એક દિવસ જ્યારે આપણને શિથિલ બનાવે ત્યારે આપણે એમાંથી પસાર થવાનું છે. પણ જો તમે સાથે બધાની રહ્યા હશો અને બધાની સાથે હળીમળીને રહ્યા હશો તો એ વૃદ્ધાવસ્થાનો તમને ખ્યાલ અથવા અણસાર બહુ જ ઓછો આવશે. અને કદાચ ઈશ્વર પણ ઉપરથી બેઠો બેઠો આપણી પર ઈર્ષ્યા કરતો હશે કે આ લોકો જીવન જીવે છે, એવું જીવન હું ક્યારે, દેવતાઓને પણ ઈર્ષ્યા થાય. તો જ્યારે આપણે બધા આવતી પેઢી માટેની વાત કરીએ છીએ ત્યારે આ ટેકનોલોજીના જમાનામાં બધાને જલ્દીમાં જલ્દી બધું પ્રાપ્ત કરવું છે, જલ્દીમાં જલ્દી રિટાયર્ડ થવું છે, જલ્દીમાં જલ્દી બધું મેળવી લેવું છે અને જલ્દીમાં જલ્દી દુનિયાને નાની બનાવીને દુનિયાને કોઈ પણ ખૂણામાં જઈને કશું ને કશું પ્રાપ્ત કરવાની ગેલછા જાગી છે. તો નવી પેઢીને એટલો જ મારે સંદેશ આપવાનો, આપના મગજમાં જે કંઈ વિચારોનું આવાગમન ચાલતું હોય આપ જરૂર કરજો, પણ આપણી ભારત ભૂમિમાં મા બાપ, કાકા કાકી, ફોઈ ફુવા અથવા આપણા જે નજીકના કુટુંબીજનો છે, જ્યાં સુધી એમની સાથે હળીમળીને પ્રેમથી જીવન જીવવાની ચેષ્ટા નહીં બનાવો તો આ દુનિયાના બધા સુખો એ તમને અંતતઃ એકલતા તરફ લઈ જશે. જો તમારે જીવનને માણવું હશે તો બધું જ કરજો, પણ વિચાર મનમાં એક રાખજો જ કે મારા માતા પિતા, મારું કુટુંબ, મારો પરિવાર, મારો વડલો, એની સાથે હું વધુમાં વધુ સમય કેમ આપી અને મારા જીવનને વધુ સમૃદ્ધ બનાવું. આ સાથે જો તમે જીવનના કોઈ પણ કાર્યમાં આગળ વધવા માંગતા હો તો દુનિયામાં તમે ગમે ત્યાં ફરો ફરો, પણ જેમ ધરતીનો છેડો ઘર છે એમ પુનઃ પાછા વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે તમારે જે કંઈ ધ્યેય છે એને પૂરી કર્યા પછી માતા પિતા, કુટુંબીજનો સાથે રહી અને આનંદથી જીવશો તો તમારે કોઈ ડૉક્ટરની દવા નહીં લેવી પડે અથવા ઓછી લેવી પડશે અને તમારું માનસિક સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. તમને ક્યારેય પણ નેગેટિવ વિચારો નહીં આવે એની હું ખાતરી આપું છું. હવે વાત રહી, આપે કીધું કે તમારા જીવનમાં કંઈક ચઢાવ ઉતાર આવ્યા હશે. આ જગમાં એવું કયો જીવ છે મને એક બતાવો કે જેના જીવનમાં ચઢાવ ઉતાર ન આવ્યો હોય? કોઈ વ્યક્તિ આ જગતમાં એવો નથી કે માયાથી વિમુખ રહી શક્યો હોય. તો માયાનો છે કાદવ એવો પગતો ખૂંપી જાય, હિંમત મારી કામ ના આવે તું છોડે છોડાય, વાલા મારા હૈયામાં રહેજે અને ભૂલું ત્યાં તું ટોકતો રહેજે. ઈશ્વરને પ્રાર્થના જ કરવાની કે મારામાં કોઈક એવો કુવિચાર કે એવી કોઈ મારામાં કોઈ ક્ષણ પ્રવેશ ન કરે, જેથી કરી અને મારા વિચારો ઉપર હું હાવી થઈ અને કોઈ એવું કર્મ ન કરું. પણ ચઢાવ ઉતારની જ્યારે વાત કરો છો ત્યારે દરેકના જીવનમાં સુખ અને દુઃખ બંનેની ચડતી પડતી આવે, ચડતી પડતીના ચમકાર જગમાં આવે જ આવે છે. દાડા કેળી પછી રાત જગમાં આવે જ આવે છે. એમ ચક્રવત પરિવર્તન થઈ સુખાની ચ દુઃખાની ચ. તો આ ઘટનાઓમાંથી મારે ને તમારે પસાર થવાનું હોય છે. તો એ ઘટના એવી હતી કે જ્યારે અમારે પોતાનું સેટલમેન્ટ કરવું હતું, અમે તો ભાડાના મકાનથી આગળ આવ્યા અને હજુ પણ થોડાક વર્ષો પહેલાં જ અમે પોતાના મકાનમાં આવ્યા. તો એક સમય એવો હતો કે અમે અમારું કેરિયર કેમ બનાવીશું, અને ઈશ્વરને સોંપ્યું કે વાલા, તું સઘળું સંભાળજે, અમને કંઈ ગતાગમને, અમે એટલું એજ્યુકેશન પણ નહોતું ધરાવતા. તો ઈશ્વરે એક અમારી પ્રાર્થના સાંભળી અને અમને એક સારા પાર્ટનર આપ્યા અને અમે ધીમે ધીમે મેં મારા ભાઈએ એક સરસ મજાનો ધંધો શરૂ કર્યો અને એ ધંધામાં બરકત આવીને એનાથી આગળ વધતા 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 આજે અમારું આ વટવૃક્ષ જેવું જીવન ખીલ્યું. તો જ્યારે એક એડી એવી આવે છે કે આપણને આપણા જીવન માટે, આપણા પરિવાર માટે આપણું ભવિષ્ય શું હશે એની કલ્પના ઉપર એક મોટો ક્વેશ્ચન ટેગ લાગે છે, ત્યારે મને એમ લાગે કોઈ પરમ શક્તિ કે કોઈ પરમ તત્વ, જેમાં તમને શ્રદ્ધા છે, તમે આસ્તિક છો કે નાસ્તિક છો, પણ કોઈક એવું તત્વ, જો તમારો વિચાર નૈતિક હશે, તમે મૂલ્યનિષ્ઠ જીવનધારી હશો, તો તમને ઈશ્વર કોઈને કોઈ રૂપે સહાય કરે છે અને એ સહાય દ્વારા તમે તમારા જીવનમાં તમારું નિર્માણ તો કરો જ છો, પણ એ વિચાર સંલગ્ન તમે અન્યનું નિર્માણ પણ કરી શકો છો. ઈશ્વર દરેકના જીવનમાં કોઈક ને કોઈક એવો ઘટમાળ ચલાવે છે કે જેમાં એ પોતે પણ ઘણી વખત અસમંજસમાં મુકાઈ જાય છે, પણ છતાંય એને કોઈ શક્તિ કામ કરી અને એમાંથી બહાર લાવે છે. તો જીવનના ઘણા પડકારો પણ આવ્યા, સંઘર્ષ પણ આવ્યું, પણ એ બધી બાબતો કરતા જીવન અત્યારે માણીએ છીએ એનું વિશેષ મહત્વ છે.
બિલકુલથી ઉતાર ચઢાવ દરેકના જીવનમાં આવતા હોય છે અને ચોક્કસથી આપના જીવનમાં પણ આવ્યા હશે. અને ખાસ કરીને વાત કરવી છે, આપને લોકો સુદામા તરીકે ઓળખે છે, જો કે આપનું નામ છે ધર્મેન્દ્ર પંડ્યા, તો સુદામા તરીકે શા માટે ઓળખે છે?
હા, એટલે સુદામા અમે મૂળ વાત બ્રાહ્મણ હોવાના નાતે અમે વેદોક્ત શિવ મહાપૂજા કરીએ. અહીંયા સરસપુર વિસ્તારમાં એક મહાદેવનું મંદિર છે, ત્યાં ઘણા વર્ષોથી, લગભગ ચારેક દાયકાઓથી અમારા દાદા એક પરંપરા કે આપણે ભગવાનની પૂજા કરવાની. નાનપણથી અમે આ પૂજાને બધું કરતા અને મૂળ અમે પુનિત મહારાજ, સંત શ્રી પુનિત મહારાજના ભજન પદના અમે શબ્દદેહથી આંતરિક રીતે ગૂંથાયેલા. અમારા જીવનમાં નારેશ્વરના નાથ રંગઅવધૂત મહારાજ અને સંત પુનિત મહારાજનો એટલો પ્રભાવ છે કે એમના શબ્દદેહ થકી જ અમારા જીવનની આજની ગાડી ચાલી રહી છે. તો સંત પુનિત મહારાજના પદો અમને બહુ ગમતા ભજનના. તો અમે શિવ વેદોક્ત મહાપૂજા કરીએ શ્રાવણ મહિના દરમિયાન, તો એ મહાપૂજામાં અમે એ વખતે રાત્રે ભજનના કાર્યક્રમો ગોઠવતા હતા. તો એ વખતે પ્રસિદ્ધ ભાગવત કથાકારને ભજનિક શ્રી મુકેશભાઈ ભટ્ટના ભજન રાખ્યા હતા અને તે રોડ ઉપર જાહેરમાં કાર્યક્રમ ચાલતો હતો. અને એ વખતે ઓબામા પહેલી જ વખત ચૂંટાયા હતા અને એ ચૂંટણીના સમયમાં બહુ લાંબા ટાઈમે રિઝલ્ટ આવ્યું હતું. એ વાતને આજે 15-20 વર્ષ થયા આશરે. તો એ વખતે રાત્રે ફટાકડા ફૂટવા માંડ્યા અને અમે ભજનમાં મસ્ત હતા અને મેં મુંડન કરાવેલું. હું દર વખતે શ્રાવણ મહિનામાં મુંડન કરાવું, એક મારો આગો એક અંદરનો રણકો છે કે આપણે સૂતક વગેરે કાઢીને આપણે મસ્ત રહેવું. તો એ વખતે મારા મુંડનના દિવસમાં અમે ભજનમાં નાચતા હતા, સરસ મજાના ભજનમાં નાચતા હતા અને ફટાકડા ફૂટતા હતા અને બધા કે અત્યારે ફટાકડા શેના ફૂટે? ત્યારે મુકેશભાઈ ભટ્ટ મહારાજશ્રીએ કીધું કે આ તો અમેરિકામાં ઓબામા ચૂંટાયા એના ફટાકડા આપણા દેશમાં ફૂટે છે, આપણા સરસમાં ફૂટે છે. ત્યારે એકદમ સહજ બોલી ગયું કે અમેરિકામાં ઓબામા અને સરસપુરમાં સુદામા. આમ કરતા કરતા મારી શિખા અને એના લીધે એ વખતે જે નામ મળ્યું કે ત્યારથી બધા મને ધર્મેન્દ્ર પંડ્યા મારી સુદામામાં કન્વર્ટ કર્યું ને શેક્સપિયરને યાદ કરો, નામમાં શું છે? જે નામે બોલાવે તે. આપણે તો આ જીવનધારી રૂપે પંચમહાભૂતનું કોડિયું લઈ અને આ પૃથ્વીલોકમાં આવ્યા છે, અમુક અવધિ પસાર કરીને પાછું જતા રહેવાનું છે. એ દરમિયાન જે સત્કર્મો, સારા કામો થાય એ કરી અને આપણી અવધિને છેલ્લો શ્વાસ આપી અને રામ રામ કરવાના છે. એટલે એમાં મને સુદામા કહે કે જે કંઈ કહે, મને એટલું જ ખબર પડે કે હ્યુમન બિંગ છું, એક માનવ છું અને માનવતા આપણામાંથી વહી ન જાય એના માટેના મારે પ્રયત્નો કરવા જોઈએ. એટલે આ સુદામા નામની આ એક ગાથા છે, આ એક વાત છે.
બિલકુલથી. અને અત્યારે જોવા જઈએ તો આપ આપનો સમય સવારથી લઈને સાંજ સુધી દિનચર્યા કઈ રીતે વિતાવો છો?
આ પ્રશ્ન આમ તો તમે મારું બધું ખોલી નાખશો, પણ વહેલા ઉઠવાનું, વહેલા ઉઠી જઉં છું, બહુ જ વહેલા ઉઠી જઉં છું. મને વૃક્ષ પ્રકૃતિનો સાથે મારું તાદાત્મ્ય છે. સવારે 1થી 1.5 કલાક વૃક્ષોને પાણી પીવડાવવાનું, વૃક્ષોની સફાઈ કરવાની, જાહેર ગાર્ડનમાં પણ જઈ આવું, પણ એ વખતે પ્રકૃતિ એકદમ શાંત હોય, નીરવ શાંતિ હોય, ઘરમાં પણ કોઈને ખબર ના પડે ને 4:30, 5, 4:45 વાગે પાછો આવી જવું. આવ્યા પછી મારું રૂટીન કામ કરું, થોડીક મારી ધ્યાન ધારણા કરું, થોડુંક જે આપણું કર્મ છે એ કરું અને પછી દેવીશ્રી એટલે કે મારા ઘરમાં ધર્મપત્નીને થોડીક મદદ કરું. અને મને કોરોનાએ જે કંઈ શીખવ્યું છે એ થોડુંક ફોરેનમાં જે લોકો ઘરકામ ત્યાં કરે છે એ ઘરકામ પણ મને થોડું આવડ્યું છે, એમ કરી અને એ કાર્ય પતાવ્યા પછી મારી રૂટીન, મને વાંચવું, ખાસ કરીને વેદ અને સારા વિદ્વાનોને સાંભળવા રોજ 3થી 4 કલાક ફાળવ્યા છે. એ દરમિયાન વાંચન, સાંભળવું અને એમાંથી ટપકાવવું અને એમાંથી ઇમ્પ્લિમેન્ટ શું થાય એ પરત્વે જીવનને કેમ આગળ વધારવું. બાકી હવે કોણ જાણે કેમ ક્રમશઃ આ બધી જીજીવિષાઓમાંથી મન ઉંમરના લીધે હોય કે કોઈ પણ કારણે હોય પાછું પડતું જાય છે અને કંઈક કંઈક પામવાની, કંઈક જાણવાની, જાણી અને આત્મસાત કરવાની ઈચ્છા સાથે મારા જીવનના જે કંઈ વ્યવહાર છે એને પતાવતો પતાવતો પાછો શાંત પડી જાય. સાંજે એટલે કે જમવાનું અમારું ડિનર બપોરે હોય છે. બપોરે 12, 12:30 બધા પેટ ભરીને અમારા ઘરમાં રોજ ગરિષ્ઠ મિષ્ટાન રોજ બને છે. અમારે રોજ ગરિષ્ઠ ખાવાનું જ. સાંજે અમારે 5, 5:30, આમ જૈન ધર્મ જેવું છે, ખાખરો દૂધ વગેરે લઈ લઈએ, પણ વહેલા ઊંઘી જવાનું અને વહેલા ઉઠી જવાનું. ક્રમશઃ જોવા જઈએ તો સારી જે કંઈ પ્રવૃત્તિ થતી હોય અમદાવાદમાં જોઈ લઈએ, ત્યાં સાંભળવા જવાનું, સારા માણસોને મળવાનું અને જે વ્યક્તિને મળું એ વ્યક્તિ મારા કરતાં કોઈ પણ ક્ષેત્રમાં આગળ કે ઊંચી હોય એ મારી ખેવના છે. મારા કરતાં દરેક વ્યક્તિને જેને મળું એ હંમેશા મારા કરતાં જ્ઞાનમાં કે અન્યમાં ઊંચી જ હોય, એ સાથે હું મારા જીવનના ધબકારને વહેવડાવું છું.
તો આ હતા આજના સ્વીટ 60 કાર્યક્રમના ખાસ મહેમાન, જેઓને લોકો સુદામા તરીકે ઓળખે છે. સુદામાજી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા આજના સ્વીટ 60 કાર્યક્રમના મહેમાન. આવા જ નવા નવા મહેમાનો સાથે આપનો પરિચય કરાવતા રહીશું ને ફરીથી નવા મહેમાન સાથે મળીશું આ કાર્યક્રમની અંદર. પરંતુ હાલ અત્યારે મને આપશો રજા. નમસ્કાર.